ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. નવજીવન આર્ટસ એન્ડ કોમર્સ કૉલેજ દાહોદ ખાતે મ્યુઝિકલ ડેની ઉજવણી કરાઈ. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન આર્ટસ એન્ડ કોમર્સ કૉલેજ દાહોદ ખાતે મ્યુઝિકલ ડે ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અંદાજે ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મ્યુઝિકલ ડેની ઉજવણીમાં સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા solo dance, group dance, duet dance, Gujarati, Hindi ગીત ગાન તેમજ આદિવાસી લોકનૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો આરંભ સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ અનુરાધા શર્માએ સૌના સ્વાગત સાથે આવકારીને કર્યો હતો. આ પ્રસંગે કોલેજના in charge principal doctor B R A પ્રાસંગિક ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓમાં ગીત, સંગીત, નૃત્ય વગેરે કલાઓ વિકસે તે હેતુથી આવા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવું જરૂરી હોય છે તેમ જણાવ્યું હતું. દરેક વિદ્યાર્થીઓએ તેમાં રસ દાખવી વધુને વધુ સંખ્યામાં ભાગ લઈને પોતાનામાં રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવવી જોઈએ તેમ તેઓએ વધુમાં જણાવ્યું હતું. આ પ્રસંગે કોલેજના માર્ગદર્શક doctor B C Chaudhary, vice principal doctor S K Panchal, કોલેજનો સમગ્ર સ્ટાફગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સાંસ્કૃતિક સમિતિની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.